નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગઢડાના ગોરડકા બ્રિજ પર ભારે વાહનો પર પ્રતિબંધ, એસટી બસો બંધ. 8 ગામના લોકોએ 36 કિલોમીટર લાંબુ ડાયવર્ઝન લેવું પડે છે. બોટાદ જિલ્લાના ગઢડાના ગોરડકા ગામના બ્રિજ પર ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. આના કારણે એસટી બસ સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. બોટાદથી ગઢડા અને ઢસા જવા માટે વાહન ચાલકોએ પાટી અને નિંગાળા જઈ અને 36 કિલોમીટરનું ડાયવર્ઝન લેવું પડે છે. આ પરિસ્થિતિની અસર ગઢડા, ઢસા, રણિયાળા, ગુંદાળા, માલપરા, ગોરડકા, ટાટમ, હામાપર અને રાજપરા ગામના લોકો પર થઈ છે. વિદ્યાર્થીઓને શાળા કોલેજો પહોંચવામાં મુશ્કેલી પડી રહી છે. દર્દીઓને હોસ્પિટલ પહોંચવામાં પણ તકલીફ થઈ રહી છે. જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સહિત ગોરડકા ગામના લોકોએ તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાની માંગણી કરી છે. બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલે કલેક્ટરને રજૂઆત કરી છે. કલેક્ટરે એસટી વિભાગને સૂચનાઓ આપી છે. વૈકલ્પિક વ્યવસ્થા ટૂંક સમયમાં શરૂ કરવાની ખાતરી આપવામાં આવી છે. લીંબડી સ્ટેટ હાઈવેના કર્મચારીઓ બ્રિજના સેમ્પલ લેવાનું કામ કરી રહ્યા છે. આ કામગીરી પૂર્ણ થયા બાદ જ બ્રિજ પર વાહન વ્યવહાર સામાન્ય થશે. Bureau report, News 9 Gujarati, Botad.
Prabhatbhai Devjibhai Yadav મારું નામ છે અને જિલ્લા પંચાયત બોટાદનો પૂર્વ પ્રમુખ છું. હવે એ બાબતમાં ખરેખર તંત્રને ઘણી બધી રજૂઆત હોવાથી આ ગંભીર બ્રિજ તૂટ્યો ત્યાર પછી જેટલા બ્રિજો છે ગુજરાતમાં એ બધાનો સર્વે કરવામાં આવ્યો. તો અમારો આ જે કેરી નદીનો ગોરડકાનો બ્રિજ છે એ 60 વર્ષ જેવું થઈ ગયું છે. તો એ જર્જરિત હોય, કદાચ જૂનો હોય, એ વાત 100% સાચી છે. આજે વિદ્યાર્થીઓનો જે તકલીફ પડી છે, મારી પાસે પણ ઘણી બધી રજૂઆતો હોય છે અને આવી છે. અહીંયા ટાટમ ગુરુકુળ, ઉત્તર બુનિયાદી સ્કૂલ, બે સ્કૂલો આવી છે અને ગઢડાથી જે વિદ્યાર્થીઓ કોલેજ જવા માટેના અપડાઉન કરતા હોય છે એને આજે 35 કિલોમીટરનું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. નિંગાળા તાજપર થઈ અને જતા એટલે 35થી 36 કિલોમીટર જેવું ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તો ખરેખર હું તંત્રને મેં મામલતદાર શ્રી હારે વાત કરી છે, કલેક્ટર શ્રી હારે પણ વાત કરી, ત્યારે એને એવું કહેવામાં આવ્યું કે નજીકથી એક ડાયવર્ઝન નીકળી શકે એવું છે કે ગઢડાથી સાણીંગપડા અને સાણીંગપડાથી મેઘોડિયા, એટલે અમારી જે કેરી છે એ સામે કાંઠેથી મેઘોડિયા રોડે નીકળી જાય તો આનો પુલ આ બચી જાય અને વિદ્યાર્થીઓને આવવા જવામાં બધા રૂટ મળી શકે. એક પણ ગામ આમાં ન, બધા જ ગામ આવી શકે. અમારે કદાચ એકાદ કિલોમીટર આગું જવું પડે ગોરડકાવાળાને, તો એનાથી કોઈને પ્રોબ્લેમ નથી. એટલે તંત્ર આજે જો કે તંત્ર હું અહીંયા આવ્યો છું અને બ્રિજ ઉપર અત્યારે તંત્ર તંત્રનું કામ કરી રહ્યા છે. એનું નેશનલ હાઈવેવાળા લીંબડીથી આવ્યા છે અને એનું રીકાર્પેટિંગ એટલે કે કંઈક ટેસ્ટિંગ એનું જે બોર પાડી અને કરી રહ્યા છે, તો એ પણ રિપોર્ટ કરશે કે આની ક્ષમતા કેટલી છે. એ ટેકનિકલ બાબત છે એટલે એ લોકો એનો રિપોર્ટ કરશે. જો કદાચ રિપોર્ટમાં સારું હશે, ક્ષમતા ધરાવતો હશે આ બ્રિજ તો કદાચ શરૂ પણ કરી દેશે. પણ મારી તંત્રને અને વિનંતી એટલી છે કે લોડિંગ વાહન આ રોડ ઉપર નહીં ચલાવો તો ચાલશે, પણ એસટી બસ જે છે અને એમાં મિની બસ છે, મિની બસ ચલાવવાથી કોઈ પણ પ્રોબ્લેમ આ પુલને આવે એવું છે નહીં. અને એના માટે વિદ્યાર્થીઓ માટે તો ખાસ અપડાઉન જે કરતા છે વિદ્યાર્થીઓ, એના માટેની જોગવાઈ કરવામાં આવે અને મિની બસ આ રોડ ઉપર ચલાવવામાં આવે તો એમાં કોઈ પણ પ્રશ્ન આવે એવું છે જ નહીં.
મૂળજીભાઈ હરીભાઈ સોલંકી. સમસ્યા નહોતો કે બોટાદની હાઈસ્કૂલ અને બે અમારે કાંઈ સંસ્થા ચાલે છે, બે એક ગુરુકુળ છે, એક બીજી સંસ્થા ચાલે છે. પણ ગોળકાના વિદ્યાર્થીઓ હોય, પછી ગઢડાના હોય અને તકલીફ પડે ને, કારણ કે આમ એમ કે પાટી બાજુ થઈને રસ્તો ડાયવર્ઝન કાઢી દીધું છે, તો એ 3500-3600 કિલોમીટર ક્યાંથી બાળકો કાઢી શકશે? કારણ કે એ મોડું થાય ને ભણવા માટે, રજાયું પડે ને બાળકોને, કારણ મોડું થાય તો ન હાલે.
કેટલા ગામના લોકોને આ સમસ્યા રહે?
આમ માનો ને, આમાંથી તો ઢસાથી માનો ને, ઢસાની ઓલી બાજુ આ રોડ તો મેન રોડ છે ને, કાંઈ નાનો રોડ તો નથી ને. એ આ ઢસા છે, માલપ છે, ગઢડા છે, રળિયાણા છે, હરિપર છે, મેઘુડિયા છે. મેઘુડિયા લઈને પર રહી ગયું. પછી એની આપણે લીંબડી, આ લીંબડી હું અમરેલી બાજુના વાહનો છે, રાજકોટ બાજુના સાઈડના વાહનો છે, એ બધાને ક્યાં હાંકવાનું? હાલો, એ વાત અમારે તો આવડા તો કે ડાયવર્ઝન નજીક થાય ને, એ આ હમણાં પ્રમુખ સાહેબ વાત થઈ, એ એમ કહેતા કે મેઘુડિયા આપણે ન્યારેથી એક રસ્તો છે, એ મેઘુડિયા હાણીપાડાથી ને ગોળકા પાછો નીકળી જાય છે રોડ પુલની ઓલી બાજુ, તો બાળકોને મૂળ 5-6 કિલોમીટરનો જ ગાળો રહે, પછી ગોળકાવાળાને તો કિલોમીટરનો જ રહે છે, એટલે એ પ્રોબ્લેમ નથી અમને નડતો.
શું માંગ શું તમારી? શું કરવું જોવે?
અમારા માટે નહીં, બીજા છોકરો બીજા ગામના તકલીફ પડે ને.
માંગ શું તમારી?
જલ્દી બસ આપણે સરકારી બસ મેકે ને તો આપણે આ ગોળકા ઓલા સિંગે મેકે ને આ મેઘુડિયાના રસ્તે, તો બાળકો ન્યા વહી જાય. ગોળકાના છે એ બધા ન્યા વહી જાય, ઓલા મેઘુડિયાના હાણીપાડાના એ લેતા આવે ગઢડાના ને, એટલે રડી જાય કે ને.